વિદ્યાર્થી મિત્રો, આજે આ વિડીયોમાં આપણે ધોરણ આઠના સંસ્કૃત વિષયમાં એકમ છ વિનોદપદ્યાની જે છે તેનો સ્વાધ્યાય સાથે સંપૂર્ણ સમજ મેળવવાના છીએ. તો આપણે સૌપ્રથમ શ્લોક જોઈએ. સદા વક્રી સદા ક્રૂરઃ કન્યા રાશિ સ્થિતઃ સદા સદા પૂજામ અપેક્ષતે જામાતા દશમો ગ્રહ. હવે અહીં અમુક શબ્દો જોઈએ કે વક્રી, વક્રી એટલે વાંકો થાય, ક્રૂર એટલે ક્રૂર અથવા ઘાતકી, પછી કન્યા રાશિ સ્થિત, કન્યા રાશિ સ્થિત એટલે કન્યા રાશિમાં રચ્યો પચ્યો રહેતો, રાશિમાં રાચતો, અને પૂજામ અપેક્ષતે, તો પૂજામ અપેક્ષતે, તો આ જે શબ્દ છે એ બે શબ્દનો બનેલો છે, પૂજામ અને અપેક્ષતે. તો તેનો અર્થ થાય છે માન સન્માનની આશા રાખે છે, માન સન્માનની આશા રાખનાર. અને જામાતા, જામાતા એટલે જમાઈ. તો હવે આપણે ભાવાનુવાદ જોઈએ કે હંમેશા વાંકો, હંમેશા નિર્દય અને હંમેશા કન્યા રાશિમાં રહેલો તેમજ હંમેશા આદર સત્કારની અપેક્ષા રાખે તેવો જમાઈ દસમો ગ્રહ છે. તો કે એવો જમાઈ કે જે કોઈ પણ વાતમાં આડો હાલતો હોય, નિર્દય હોય, તેમજ કન્યા રાશિમાં તે રચો પચો રહેતો હોય અને આદર માન સન્માનની અપેક્ષા રાખતો હોય તેવો જમાઈ છે એ દસમો ગ્રહ છે. બીજું છે ટકા ધર્મ ટકા કર્મ ટકા હિ પરમ તપઃ યસ્ય હસ્તે ટકા નાસ્તિ હાટકે ટક ટકાયતે. તો અહીં ટકા, ટકાનો અર્થ થાય છે ધન.
તો ધનનો મહિમા દર્શાવતું અહીં આપેલું છે. જોઈએ કે પૈસા જ ધર્મ છે, પૈસા જ કર્મ છે, પૈસા જ શ્રેષ્ઠ તપ છે. જેના હાથમાં પૈસા નથી તે બજારમાં ભટક્યા કરે છે. એટલે કે અહીં આપણે ગુજરાતી કહેવત છે કે નાણાં વગરનો નાથિયો અને નાણે નાથા લાલ, તો તેને સાર્થક કરતી આ ઉક્તિ છે કે ભાઈ જેની પાસે પૈસા છે તો અમુક લોકોનો એવો વિચાર હોય છે કે પૈસા જ ધર્મ છે, જે છે તે પૈસા છે, પૈસાથી જ બધું કરી શકાય છે, એવું અહીં કહેવા માગે છે. ત્રીજું છે ઘટમ ભિંધાત પટમ છિંધાત કુર્યાદ્ર રાસભ આરોહણમ એન can પ્રકારેણ પ્રસિદ્ધ પુરુષો ભવતિ. હવે અહીં એવા લોકોની વાત કરી છે કે જે પોતાની પ્રસિદ્ધિ માટે કંઈ પણ કરી શકે. એ જોઈએ તે પહેલાં આપણે શબ્દો જોઈ લઈએ. તો કે ઘટમ, ઘટમ એટલે ઘડો, પટમ એટલે વસ્ત્રો, રાસભ એટલે ગધેડો. તો ભાવાનુવાદ જોઈએ કે ઘડો ફોડી નાખવો, વસ્ત્ર ફાડી નાખવા, ગધેડા પર સવારી કરવી, ગમે તે રીતે માણસ પ્રસિદ્ધિ મેળવવા ઈચ્છે છે. હવે અમુક માણસની પ્રકૃતિ એવી હોય છે કે પોતાની પ્રસિદ્ધિ માટે એ અન્ય કરતાં કંઈક જુદું કરે, પછી એ સારું હોય કે નરસું હોય તે જોતા નથી. ઘડો ફોડી નાખે, વસ્ત્રો ફાડી નાખે, ગધેડા ઉપર સવારી કરે અને લોકોના ધ્યાન આકર્ષણ કરીને પોતે પ્રસિદ્ધિ મેળવવા ઈચ્છતા હોય છે. ચોથું છે ઉષ્ટ્રાણામ હિ વિવાહેષુ ગીતમ ગાયંતી ગર્દભાઃ પરસ્પરમ પ્રશંસંતિ અહો રૂપમ અહો ધ્વનિ. તો ઉષ્ટ્ર, ઉષ્ટ્રનો અર્થ થાય છે ઊંટ, અને ગર્દભ જે અગાઉ આપણે રાસભ જોયું હતું તેવી જ રીતે તેનું સમાનાર્થી ગર્દભ થાય, એટલે કે ગધેડો. બરાબર, એકબીજાની પ્રશંસા કરે છે. તો જોઈએ ભાવાનુવાદ કે ઊંટના લગ્ન પ્રસંગમાં ગધેડાઓ ગીત ગાય છે. ઊંટ અને ગધેડા એકબીજાના વખાણ કરે છે કે વાહ કેવું રૂપ છે, વાહ કેવો મધુર અવાજ છે. હવે ઊંટના અઢારે અંગ વાંકા છે તો પણ ગધેડા છે એ ઊંટના વખાણ કરે છે કે ઓહો, રૂપ તો ઊંટનું જ હોય, બીજા કોઈનું આવું રૂપ જોવા મળતું નથી. તેની સામે ઊંટ છે એ ગધેડાના ગુણગાન ગાય છે કે આહા કેવો મધુર અવાજ છે.
હવે પાંચમું છે, કન્યા વરયતે રૂપમ માતા વિત્તમ પિતા શ્રુતમ બાંધવાહ કુલમ ઈચ્છંતિ મિષ્ટાન્નમ ઈતરે જનાહ. તો અહીં વિત્તમ, વિત્તમ એટલે ધન સંપત્તિ, શ્રુતમ એટલે ભણતર, અભ્યાસ. તો ભાવાનુવાદ જોઈએ કે લગ્ન પ્રસંગ સમયે કન્યા છે એ રૂપને ધ્યાનમાં લે છે, માતા ધનને અને પિતા ભણતરને પસંદ કરે છે. સગાવાલા ઊંચું કુળ ઈચ્છે છે, જ્યારે અન્ય લોકો મીઠાઈમાં ધ્યાન આપે છે અથવા મીઠાઈ ઈચ્છે છે. હવે કોઈ કન્યા માટે છોકરો પસંદ કરવાનો હોય તો કન્યા છે એ છોકરાનું રૂપ જોવે છે, તો માતા છોકરા પાસે કેટલું ધન છે એ જોતી હોય છે, તો પિતા છે એ છોકરાનું ભણતર જોવે છે, સગાવાલા એવું ઈચ્છે કે ઊંચા કુળનો હોય, જ્યારે બાકીના લોકો છે એને માત્ર મીઠાઈમાં જ રસ હોય છે. છઠ્ઠું છે, વૈદરાજ નમસ્તુભ્યમ યમરાજ સહોદર યમસ્તુ હરતિ પ્રાણાન વૈદઃ પ્રાણાન ધનાની ચ. તો વૈદરાજ, વૈદરાજ એટલે આપણે સૌ જાણીએ છીએ કે વૈદરાજનો અર્થ થાય છે ડોક્ટર, વૈદ. સહોદર, સહોદર એટલે ભાઈ. ભાવાનુવાદ જોઈએ કે હે યમરાજના ભાઈ એવા ડોક્ટર, તમને નમસ્કાર. શા માટે ભાઈ કહ્યા છે? તો કે યમ તો માત્ર પ્રાણ જ હરી લે છે, જ્યારે ડોક્ટર પ્રાણ અને ધન સંપત્તિ બંને હરી લે છે. હવે સ્વાધ્યાયમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. તો અહીં આપણે એક પછી એક શબ્દો વાંચતા જઈએ. કન્યા રાશિ સ્થિતઃ, પૂજામ અપેક્ષતે, ટકટકાયતે, ભિંધાત, કુર્યાદ્ર રાસભ આરોહણમ, ઉષ્ટ્રાણામ, પ્રશંસંતિ, કુલમ ઈચ્છંતિ, મિષ્ટાન્નમ ઇતરે, નમસ્તુભ્યમ. બીજો પ્રશ્ન છે કે નીચેના શબ્દોની સંધિ છૂટી પાડીને લખો. તો પહેલો શબ્દ છે પૂજામ અપેક્ષતે, તો તેની સંધિ છૂટી પાડીએ તો થશે પૂજામ વત્તા અપેક્ષતે. બીજો શબ્દ છે કુલમ ઈચ્છંતિ, તો તેની સંધિ છૂટી પાડતા બનશે કુલમ વત્તા ઈચ્છંતિ. ત્રીજો શબ્દ છે મિષ્ટાન્નમ ઇતરે, તો મિષ્ટાન્નમ વત્તા ઇતરે.
હવે તેવી જ રીતે ત્રીજો પ્રશ્ન આપેલો છે કે નીચેના શબ્દોની સંધિ કરો. તો કહ વત્તા અપી હોય તો તેનું થશે કોપી, યમ વત્તા તુ હોય તો થશે યમસ્તુ અને નમઃ વત્તા તુભ્યમ હોય તો નમસ્તુભ્યમ. ચોથો પ્રશ્ન છે શ્લોક પૂર્તિ કરો. તો પ્રથમ શ્લોક આપેલો છે કે સદા વક્રીથી દસમો ગ્રહ, તો ત્યાં આપણે લખીશું સદા વક્રી સદા ક્રૂરઃ કન્યા રાશિ સ્થિતઃ સદા સદા પૂજામ અપેક્ષતે જામાતા દસમો ગ્રહ. બીજું છે કન્યા વરયતે થી જનાહા સુધી આપણે પૂર્ણ કરવાનું છે. તો કન્યા વરયતે રૂપમ માતા વિત્તમ પિતા શ્રુતમ બાંધવાહ કુલમ ઈચ્છંતિ મિષ્ટાન્નમ મિતરે જનાહા. પ્રશ્ન પાંચ છે નીચેના શબ્દોનું અનુલેખન કરો. તો અહીં જે શબ્દો આપ્યા છે તે જોઈને લખવાના છે. તો પ્રથમ છે ભિંધાત, બીજું પ્રશંસંતી, ત્રીજું નમસ્તુભ્યમ અને ચોથું છે ઉષ્ટ્રાણા. પ્રશ્ન છ છે રેખાંકિત પદોના સ્થાને કૌંસમાં આપેલા પદોનો ઉપયોગ કરી નવા વાક્યો લખો. તો અહીં પ્રથમ આપ્યું છે કે સદા પૂજામ અપેક્ષતે, તો અહીં પૂજામ શબ્દ છે તેના સ્થાને આપણે ધનમ, સુખમ અને સન્માનમ વાપરીને ત્રણ વાક્યો બનાવવાના છે. તો એ વાક્યો જોઈએ કે સદા ધનમ અપેક્ષતે, સદા સુખમ અપેક્ષતે, સદા સન્માનમ અપેક્ષતે. બીજું આપ્યું છે કુર્યાત રાસભે આરોહણમ, તો રાસભે છે તેના સ્થાને આપણે અશ્વે, ગજે અને બલિવર્દે લખીને વાક્યો બનાવવાના છે. તો કુર્યાત અશ્વે આરોહણમ, કુર્યાત ગજે આરોહણમ, કુર્યાત બલિવર્દે આરોહણમ. તેવી જ રીતે ત્રીજું આપેલું છે બાંધવાહ કુલમ ઈચ્છંતી, તો કુલમની જગ્યાએ ધનમ, વસ્ત્રમ અને વિદ્યામ વાપરીને વાક્યો બનાવવાના છે. તો એ થશે બાંધવા ધનમ ઈચ્છંતી, બાંધવાહ વસ્ત્રમ ઈચ્છંતી અને ત્રીજું થશે બાંધવાહ વિદ્યામ ઈચ્છંતી. અન્ય વિડીયોની અપડેટ સરળતાથી મળતી રહે એટલા માટે નોટિફિકેશન ઓન કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. Thank you.